છોટાઉદેપુર જિલ્લાના સેવા સદન ખાતેથી આયુષ મોબાઈલ વાનનું જિલ્લા પંચાયતના પ્રમુખની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આયુષ મંત્રાલય દ્વારા સ્વસ્થ, સમૃદ્ધ અને વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા માટે નેશનલ આયુષ મિશન હેઠળ છોટાઉદેપુર જિલ્લા આયુષ શાખા, જિલ્લા પંચાયત દ્વારા છોટાઉદેપુર જિલ્લાના સેવા સદન ખાતેથી આયુષ મોબાઈલ મેડિકલ વાનનું છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ચિરાગ ચોબીસા, જિલ્લા આયુર્વેદ અધિકારી ડોક્ટર પારુલ વસાવા સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આયુષ મોબાઈલ વાનનો મુખ્ય હેતુ છોટાઉદેપુર જિલ્લામાં આયુષનું પ્રચાર પ્રસાર થાય અને આયુર્વેદ, હોમિયોપેથિક રોગ પ્રત્યે લોકો જાગૃત થાય અને એમની સેવાઓ લે માટે આ વાન ખુલ્લી મૂકવામાં આવી હતી.
છોટાઉદેપુર જિલ્લા સેવા સદન ખાતેથી આયુષ મોબાઈલ યુનિટ વેનને લીલી ઝંડી આપીને અહીંથી છ એ છ તાલુકામાં જે એક વાનને આજે લીલી ઝંડી આપવામાં આવે છે. આ આયુષ મોબાઈલ યુનિટ વાન છે તે જ્યાં પીએચસી ના હોય, જ્યાં સબ સેન્ટર ના હોય એવા ગામડાઓમાં રોજ એક દિવસ એક તાલુકામાં જશે. ત્યાંના લોકોને હોમિયોપેથિક અને જે આયુર્વેદિક દવાઓ છે એ દવાઓ આપશે, નિદાન કરવામાં આવશે. એ રીતે આજે અહીં જિલ્લા સેવા સદન છોટાઉદેપુર ખાતેથી મોબાઈલ યુનિટ વાનને લીલી ઝંડી આપવામાં આવી છે.